પ્રાથમિક શાળાઓમાં સ્વેટર અને બૂટ મોજાનો વિતરણ કરાયો નીરોણા સરકારી પ્રાથમિક શાળામાં પીજીવીસીએલના સૌજન્યથી તેમજ સરસ્વતમ ટ્રસ્ટના સંકલનથી નીરોણા ક્લસ્ટરની આઠ સરકારી પ્રાથમિક કુમાર અને કન્યા શાળાઓના બાળકોને શિયાળાની કડકડતી ઠંડીમાં હૂફ અનુભવી શકે તે ઉમદા આસયથી દાતા પરિવાર દ્વારા બાળવાટી કાથી લઈને આઠ ધોરણ સુધીના બાળકોને સ્વેટર બૂટ અને મોજાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમની શરૂઆત નિરોણા કુમાર અને કન્યા પ્રાથમિક શાળાથી કરવામાં આવી હતી સૌ પ્રથમ શાળાના પ્રાંગણમાં મહેમાનોનું સ્વાગત હાઈસ્કૂલના એસપીસીના કેરેટ્સ દ્વારા ડ્રમ સેટ વગાડી અને દીકરીઓ દ્વારા કુમકુમ તિલક કરી કરવામાં આવ્યું હતું કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટી અને સરસ્વતી વંદનાથી કરવામાં આવી હતી કાર્યક્રમમાં પધારેલ મહેમાન શ્રીઓનું શ્વાબ્દિક સ્વાગત એસએસપીએ હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડોક્ટર વી એમ ચૌધરી સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું ત્યારબાદ પીજીવીસીએલમાંથી પધારેલ અધિક્ષક ઇજનેર શ્રી રાઠોડ સાહેબ તેમજ કાર્યપાલક ઈજનેર શ્રી કાપડિયા સાહેબ ડેપ્યુટી ઈજનેર શ્રી સુવેરા સાહેબ શ્રીમતી રીટાબેન સરસ્વતમ ટ્રસ્ટના માનદ મંત્રી શ્રીઓ ડોક્ટર વિજયકુમાર વહીવટી અધિકારી શ્રી મુલેશભાઈ તેમજ સરપંચ શ્રી નરોતમભાઈનું પુષ્પગુચ્છ સાલ અને પુસ્તક દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું સારસ્વતમ ટ્રસ્ટના વહીવટી અધિકારી શ્રી મુલેશભાઈ દ્વારા પ્રસંગોચિત ઉદબોધન બાદ પીજીવીસીએલ દ્વારા આયોજિત સલામતી અંતર્ગત યોજાયેલ ચિત્ર સ્પર્ધામાં વિજેતા થયેલા પ્રથમ ત્રણ કુમાર અને કન્યાઓને પુરસ્કૃત કરવામાં આવ્યા હતા ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી નરોતમભાઈ દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું પીજી વીસીલના અધિક્ષક ઈજનેર શ્રી રાઠોડ સાહેબ દ્વારા સોલાર પેનલના લાભો અને વીજ અકસ્માતની સલામતી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું દાતા પરિવાર દ્વારા નિરૂણા પ્રાથમિક કુમાર અને કન્યા શાળાના બાળકોને સ્વેટર બૂટ અને મોજાનું વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ નિરૂણા કલસ્ટરની બાકીની છ સરકારી પ્રાથમિક શાળાઓમાં પણ સ્વેટર બૂટ અને મોજાનું વિતરણ કરવામાં આવ્યું હતું આભાર વિધિ કુમાર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી કંચનબેન દ્વારા કરવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન એસ એસ પીએ હાઈસ્કૂલના શિક્ષિકા અલ્પાબેન ગોસ્વામી દ્વારા કરવામાં આવેલ હતું સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓના શિક્ષક મિત્રોએ જહેમત ઉઠાવી હતી રિપોર્ટ બાય રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ